જીરું ન્યાલ કરશે તેવી આશાએ ખેડૂતોએ જીરું તો વાવ્યું, પણ જીરાના ભાવ ધીરા પડી જતા ખેડૂતોની ચિંતા વધી છે. વાત છે સુરેન્દ્રનગર જિલ્લાની, જ્યાં ખેડૂતોના ખેતરમાં જ્યારે જીરાનો પાક હતો ત્યારે 4800થી લઈ 5200 જેટલા પ્રતિમણના ભાવો હતા, પણ હવે 4200થી લઈ અને 4500 સુધીના જ ભાવ મળી રહ્યા છે. મોંઘું બિયારણ, ખાતર, દવાઓ, મજૂરી કામ, ઘણી વસ્તુઓના ખર્ચ થયા છે, પણ ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા, જેને લઈ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમ ખેડૂતો માટે અહીં પડ્યા પર પાટા જેવી સ્થિતિ રહી છે. એક તરફ જીરાનું ઉત્પાદન 70% જેટલું થયું છે, કેમ કે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને હવે ખેડૂતોને ભાવો નથી મળી રહ્યા. તેના કારણે ખેડૂતોને વધુ એક વખત માર સહન કરવો પડે તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. હવે 6થી 7 હજારનો ભાવ મળે તો જ ખેડૂતોને આ જીરું વેચવું પોસાય તેવી સ્થિતિ છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસે ભાવોને લઈ અને માંગ કરી છે.